પ્રાચીન સમયમાં એક રાજા પોતાના રથમાં પોતાના રાજ્યની મુલાકાત લઈ રહ્યો હતો. રસ્તામાં એક ભિખારી ઊભો રહ્યો. રાજા રથ પરથી નીચે ઉતર્યો અને ભિખારીને ભિક્ષામાં થોડાક અનાજ આપવાનું કહ્યું. રાજાએ કહ્યું કે મારા ગુરુએ કહ્યું છે કે મારે એક ભિખારી પાસેથી ભીખ માંગવી પડશે, નહીં તો આપણું રાજ્ય મુશ્કેલીમાં મુકાઈ જશે. કૃપા કરી આ મુશ્કેલ સમયમાં મારી મદદ કરો. રાજાના આ શબ્દો સાંભળીને ભિખારી આશ્ચર્યચકિત થઈ ગયો. તે રાજાને ના પાડી શક્યો નહીં. તેણે પોતાની થેલીમાં હાથ નાખ્યો અને મુઠ્ઠીમાં થોડા અનાજ લીધા અને વિચારવા લાગ્યો, જો હું રાજાને આટલું બધું અનાજ આપીશ તો હું શું કરીશ? આ અનાજ મારું છે, મારે રાજાને વધુ અનાજ આપવું ન જોઈએ. તેણે પોતાની મુઠ્ઠીમાંથી થોડું અનાજ થેલીમાં છોડી દીધું અને થોડું રાજાને આપ્યું. રાજાએ આ અનાજ લીધું અને તેના મંત્રીને આપ્યું. રાજાના મંત્રીએ ભિખારીને અનાજની બરાબરનો પોટલો આપ્યો અને ઘરે જઈને જોવા કહ્યું. ભિખારી ઘરે પહોંચ્યો અને તેની પત્નીને આખી વાત કહી. પત્નીએ થેલીમાંથી પોટલું ખોલ્યું, તેમાં સોનાના સિક્કા હતા. આ જોઈને બંને સમજી ગયા કે રાજાએ દાનમાં આપેલા અનાજની રકમમાં જેટલા સિક્કા આપ્યા છે. આ જોઈને બંને સમજી ગયા. ભિખારી અને તેની પત્નીને અફસોસ થવા લાગ્યો કે દાનમાં આપવામાં કંજૂસ થઈને તેમણે પોતાનું જ મોટું નુકસાન કર્યું છે. જો તે વધુ અનાજ આપત તો રાજા તેને વધુ સોનું આપત. આનાથી તેની જીવનભરની ગરીબી દૂર થઈ ગઈ હોત. વાર્તા પરથી દોસ્તો એ શીખ મળે છે કે દાન આપતી વખતે આપણે ક્યારે કંજૂસ ન થવું જોઈએ. આ પુણ્યનું કાર્ય અનેક ગણું વધુ પરિણામ આપે છે. તમારે તમારી શ્રેષ્ઠ ક્ષમતા મુજબ જરૂરિયાતમંદ લોકોને મદદ કરવી જોઈએ.